નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ 15 એપ્રિલ 2025 ગુરુવારના રોજ સાંજે 4 વાગે નવસારી જલાલપુર તાલુકાના 8 ગામે મુકામે આઈડીવાય પ્રોગ્રામ કોમન યોગ પ્રોટોકોલ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન નંબર 4 કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડેના અધ્યક્ષતામાં જિલ્લામાં કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટી માર્ગદર્શનથી અને ઝોન નંબર સોશિયલ મીડિયાના કોઓર્ડિનેટર સપનાબેન શર્માની ઉપસ્થિતિમાં યોગ શિબિર યોજાઈ હતી, જેમાં વિશેષમાં યોગની સાથે સાથે special media district coordinator Miteshkumar Amratbhai Patel અને નવસારી જિલ્લાના સોશિયલ મીડિયાના કન્વીનરોના સહયોગથી શિબિરમાં સોશિયલ મીડિયા અંતર્ગત સોશિયલ મીડિયાના કામગીરી ખૂબ જ ઝડપથી આગળ વધારો તેમજ ગુજરાત રાજ્યના યોગ બોર્ડના વેબ પેજના લાઇક, શેર અને કમેન્ટ કરાવ્યું હતું. ડાંગ આંગણવાડી વિભાગ દ્વારા દર વર્ષે આરોગ્ય અને પોષણલક્ષી સંદેશા ઘર ઘર સુધી પહોંચાડે તેવા શુભ આશાથી સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતના છેવાડે આવેલા ડાંગ જિલ્લામાં પણ આ પોષણ પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. સંકલિત બાળક વિકાસ યોજના મુખ્ય પાયા એટલે બાળકોના પોષણ સ્તરમાં સુધારા લાવવાના પ્રયાસો. નવસારી જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. નવસારી જિલ્લા સંકલન સમિતિની બેઠક ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને નવસારી મહાનગરપાલિકા કમિશનર દવે ચૌધરીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી. બેઠકના જિલ્લા વિકાસ અધિકારીના પુષ્પલતા સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ તથા સંકલન સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા અધિકારીઓના ઉનાળા દરમિયાન સરકારી કચેરીમાં આવનાર નાગરિકોને પાણી તથા શેડની વ્યવસ્થા સુનિશ્ચિત થાય તે દિશાને અધિકારીઓને માર્ગદર્શન અપાયું હતું.
વકીલના ખોટા સિક્કા બનાવી સોગંદનામું બનાવનાર આલીપોરનો ઈસમ પકડાયો. ચીખલીના એક એડવોકેટ નોટરીના ખોટા સહી સિક્કા થકી વિદેશ જવા માટે ખોટું સોગંદનામું બનાવનાર આલીપોરના ઈસમની પોલીસે ધરપકડ કરી હતી. પકડાયેલ ઈસમ વિદેશના વિઝા અંગેનું કામ કરે છે. ચીખલીના રહીશ અને ચીખલી કોર્ટમાં જ વકીલ નોટરી તરીકે કામ કરતા અનિલભાઈ ભાલચંદ્ર વેદના નામના સહી સિક્કાવાળા એક સોગંદનામાની ઝેરોક્ષ ચીખલી તાલુકાના હરણ ગામના મોહમ્મદ સિદાદના પત્ની જુલેખાબેને વિદેશના કામ માટે બીજી એફિડેવિટની જરૂર હોવાનું જણાવતા બીજા વકીલ પાસે જતા હોવાની જાણ થતાં તેમણે આ નકલ મેળવી તપાસ કરતા એફિડેવિટ 2 વર્ષ અગાઉ વર્ષ 2023ની 29મી ઓગસ્ટ પહેલાં કરી હોવાનું અને હાલ નવા સોગંદનામાની જરૂર પડી હોવાની હકીકત બહાર આવતા તે અંગે જુલેખાબેને સંપર્ક કરી તેમની પૂછપરછ કરતા બ્રિટન ખાતે રહેતા તેમના દીકરા પાસે જવા માટે વિઝા માટે એપ્લાય કરવાનું કામ આલીપોરના શોએબ અહમદ સબીર હુસેન મંસૂરને સોંપ્યું હોવાનું અને તેના દ્વારા જ આ સોગંદનામું કરી અપાયું હોવાનું તેમણે જણાવ્યું હતું. આ સોગંદનામામાં એડવોકેટ નલિનભાઈ વૈદના નામની સહી તેમજ સિક્કો માર્યો હોય તેમજ લાલ કલરનું સ્ટીકર લગાવેલું, ઉપરાંત રાઉન્ડ સીલ તેમજ સિરિયલ નંબરનો સિક્કો તથા સોગંદનામામાં જે સિરિયલ નંબર 3003 દર્શાવેલ તે પણ ખોટો હોવાનું બહાર આવતા પોલીસે શોએબ મોહમ્મદ સબ્બીર હુસેન મંસૂરની ધરપકડ કરી હતી. આ અંગે વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. નવસારી નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. નવસારી જિલ્લા એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ 30 એપ્રિલ સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત. નવસારી જિલ્લા નાગરિક પુરવઠા અને સલાહકાર સમિતિની બેઠક ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરીના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકના અધ્યક્ષ સ્થાને દેવ ચૌધરીએ અગ્રતા ધરાવતા કુટુંબોને વિતરણ વ્યવસ્થા, ગ્રામ્ય તાલુકા કક્ષાની તકેદારી સમિતિની ભૂમિકા તેમજ વ્યાજબી ભાવોની દુકાનોમાં ગ્રાહકો માટે ઈ કેવાયસી અંગે ચર્ચા સમીક્ષા કરી હતી અને નવસારી જિલ્લા એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ 30 એપ્રિલ સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, જે બાબતે સમિતિના તમામ સભ્યોને સહયોગ લઈ કામગીરી કરવાનું સૂચન તથા માર્ગદર્શન આપ્યું હતું. નવસારીના મોટા બજારના સાંકડા માર્ગને પહોળો કરાશે, 150 જેટલી દુકાનોને અસર થશે. કંસારવાડના નાકા તરફનો માર્ગ ટાટા હાઈસ્કૂલ તરફના રસ્તાને 4.5થી 5 મીટર પહોળો કરવાનું તંત્રનું લક્ષ્ય. નવસારી મહાનગરપાલિકાએ શહેરના અત્યંત ગીચ વ્યવસાયી વિસ્તાર માટે લાઇન દોરી અંગેની જાહેર નોટિસ બહાર પાડી છે, જેમાં શહેરના હાર્દમાં આવેલા મોટા બજારનો સાંકડો રસ્તો, કંસારવાડના નાકા સુધીનો રસ્તો તેમજ ટાટા હાઈસ્કૂલ તરફ જતા રસ્તાને 4.5થી 5 મીટર જેટલો પહોળો કરવાનું મહાનગરપાલિકાનું લક્ષ્ય છે, જે માટે મ્યુનિસિપલ કમિશનરે શહેરના અત્યંત ગીચ વ્યવસાયિક વિસ્તાર માટે લાઇન દોરીની નોટિસ બહાર પાડી તે અંગે વાંધા મંગાવ્યા છે. એસીબીની સફળ ટ્રેપ. સબસિડીની રકમ ફાળવવા તેમજ માલિક તરીકે નામ તબદીલ કરવા માટે લાંચ લેતા મત્સ્ય ઉદ્યોગ કચેરીનો કર્મી ઝડપાયો. નવસારી ખાતે મચ્છીમારીનો ધંધો કરનાર એક વ્યક્તિએ મચ્છીમારી માટે પોતાની ટ્રોલર બોટનું નવું એન્જિન ખરીદી તેના માટે સરકાર દ્વારા મળતી સબસિડીની રકમ મેળવવા માટે ઓનલાઈન અરજી કરતા મત્સ્ય વિભાગમાં આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ ફિશરીઝ તરીકે નવસારી કચેરીમાં ફરજ બજાવતા વર્ગ 3ના કર્મી દીપક ત્રિભુવન ચૌહાણે ફરિયાદીના પિતાની ઓનલાઈન અંગેની કાર્યવાહી માટે રૂપિયા 5,000 તેમજ બોટના માલિક તરીકે પિતાના નામને સ્થાને ફરિયાદીનું નામ ચડાવવા માટે રૂપિયા 10,000 એમ કુલ રૂપિયા 15,000ની માંગણી લાંચ પેટે કરતા આ અંગે ફરિયાદીએ નવસારી એસીબી સમક્ષ દીપક ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા નવસારી એસીબીના પીઆઈ બીડી રાઠવા અને તેમની ટીમે છટકું ગોઠવી કરેલ કાર્યવાહીમાં દીપક ચૌહાણ તેમની ઓફિસ બહાર જ ફરિયાદી પાસેથી બિલ્ડિંગની લોબીમાં લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. આ કાર્યવાહીમાં એસીબીના સુરત એકમના મદદનીશ નિયામક RR Chaudhary supervision અધિકારી તરીકે રહ્યા હતા. નવસારી મહિલા આઈટીઆઈ અને ગણેશ સિસોદરા આઈટીઆઈમાં ત્રિદિવસીય સત્રમાં વિદ્યાર્થીઓને ધ્યાનની તાલીમ આપવામાં આવી. ધ્યાનની સાથે વિદ્યાર્થીઓને નશામુક્તિ, બાયોચાર આધારિત ખેતી, wisdom base knowledge, brighter mind અંગેની તલસ્પર્શી માહિતી આપવામાં આવી. નવસારી જિલ્લામાં નવસારીની મહિલા આઈટીઆઈ તેમજ ગણેશ સિસોદરા આઈટીઆઈ ખાતે ગુજરાત સરકારને હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા વિવિધ ટ્રેડ્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે 3 દિવસ માટે ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ રોજબરોજના જીવનમાં તણાવનું યોગ્ય પ્રબંધન કરી કૌશલ્યપૂર્ણ જીવન માટે તૈયાર થાય એવા ઉદ્દેશ્ય સાથે આ ધ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓસ્ટ્રેલિયા ખાતે હત્યા કરાયેલ બિલીમોરાના યુવકના મૃતદેહને વતન લવાયો. મૃતદેહને વતન મોકલવા ઓસ્ટ્રેલિયાના ગુજરાતી સમાજે ફંડ એકત્ર કર્યું. ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે રહેતા નવસારી જિલ્લાના બિલીમોરાના મિહિર દેસાઈ નામના એક અનાવિલ યુવાનની મેલબોર્નના નોર્થ બોરવુડ વિસ્તારમાં તેના જ રૂમમેટ દ્વારા ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખવામાં આવી હતી. આ જઘન્ય હત્યાએ ઓસ્ટ્રેલિયા ખાતે રહેતા સમગ્ર ગુજરાતી સમાજમાં ખળભળાટ મચાવી દીધો હતો. ઓસ્ટ્રેલિયા ખાતે રહેતા ગુજરાતી સમાજ દ્વારા લાખોનું ફંડ એકત્ર કરી મિહિરના મૃતદેહને વતન બિલીમોરા ખાતે મોકલ્યો હતો. મૃતદેહ ઘરે પહોંચતા જ પુત્રના મૃતદેહને જોતા તેમની માતાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસ્યા હતા. બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા નવસારી બ્રહ્મશક્તિ સેના જિલ્લા પ્રમુખ તરીકે ભૂદેવ નિલેશ પંડ્યા તેમજ જિલ્લા મહામંત્રી તરીકે ભૂદેવ જૈનિશ પુરોહિતની નિયુક્તિ કરવામાં આવી હતી, જે બદલ નવસારી બ્રહ્મશક્તિ સેનાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે?
તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
બિલીમોરા સોમનાથ અને ધોબી તળાવ ઉનાળાની શરૂઆતમાં જ સુકાયા. સોમનાથ તળાવનું બ્યુટિફિકેશન તો કરાયું, પરંતુ પાણીના સંગ્રહ માટે કોઈ આયોજન નહીં. બિલીમોરા પાલિકા દ્વારા શહેરના ધોબી તળાવ, જ્યુબિલી તળાવ અને સોમનાથ તળાવમાં પાણી સંગ્રહ માટે મસમોટો ખર્ચ કરવા છતાં તળાવમાં પાણી સુકાતા આ ખર્ચ એળે ગયો છે. પાલિકાએ તળાવમાં પાણીના સંગ્રહ કરતાં વધુ ધ્યાન તળાવના બ્યુટિફિકેશન માટે આપી તેની પાછળ કરોડો ખર્ચી નાખ્યા હતા, પરંતુ તળાવનું જેને લઈને અસ્તિત્વ હોય તે પાણી તળાવમાંથી સુકાઈ જતા આજે તો આ ખર્ચ પર જાણે માથે પડ્યો છે. બીલીમોરામાં પાણી સંગ્રહ માટેના બે સૌથી મહત્વના જળ સંચય સ્થળો ધોબી તળાવ અને સોમનાથ તળાવનું પાણી ઉનાળાના પ્રારંભે જ સુકાવા માંડ્યું છે અને હજુ આકરો ઉનાળો તો શરૂ પણ થયો નથી ત્યાં જ તળાવના પાણી સુકાઈ રહ્યા છે, જે બાબતે નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 33.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.1 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 98% તો સાંજે 52% નોંધાયું હતું. હવાની ગતિ 4.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
ગણદેવી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળ સ્થાપનાના 50 વર્ષ પૂરા થતા ગણદેવી તાલુકાના માહ્યાવંશી વિકાસ મંડળ તેની સ્થાપનાના 50 વર્ષ પૂરા કરતા મંડળોની સુવર્ણ જયંતિ સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ અને સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સાથે ત્રિવેણી સંગમનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. સમાજના વડીલો અને કાર્યકરોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।